એ વધાવો આવતો નહીં ના, સામાન લેવા મોકલે તો હજુ બજારથી કેમ ના આવ્યા? મને લાગે આવશે પછી જ વધાવો આવશે એવું લાગે. ના ના નહીં, વધાવો જ નહીં આવતો. અરે બજાર જઈને આવી ગયા, બધું લાવી દીધું?
હવે બુઆજી, હવે આવી જાય, બધું આવી ગયું.
બે તું શું લાયા?
જો આ દારૂ, ચવાણું, બિસ્ટોલ, પછી આપડે તો પેલા પેડા ક- કાજુ કતરી કંઈક આવે ને,
હા હા, બરફી પેડા ને પેલા મઠિયા પાપડ લાવી દીધા ને.
હા બધું આવી ગયું. એ તો પાંચસો રૂપિયાનું લાવ્યો બધું.
આ વખત ભૂત રાજી રાજી થઈ જવા જોઈએ,
ભૂત આપડે રાજી રાજી.
પણ વધાવો નહીં આવતો.
જો આપડે તો આવી જશે, હું આવી ગયો ને હવે
મેણ પડ્યું જો. હા થઈ ગયો.
થઈ ગયો ને,
અને પેલું લેબુ કીધું તું, ચક્કુ લાયા
આ બધું થેલીમાં આવી ગયું.
તો તો હેડો તા હેડવું આપડે.
હવે હેડો,
અને હું શું કહું, તો ગાડી જઈને ગભરાતા નહીં.
બોલો ને. ના ના ગભરાઈએ
આ ના શક્તિઓ આપણે બેને તાકતવર બનાવશે.
ભાઈ, આખા ગામમાં બધાને ભમાઈએ અમે આમ.
અરે તમ તાર ભમાવો નહીં, પછી જો આ ભુવાજીને ઘેર જેવી લાઈનો થાય.
ભાઈ
એકવાર શક્તિઓ મળવા દો ખાલી, પછી તો જો ઘેર બેઠક હોય ને તો પબ્લિક ટોરે ટોરે આવવું જોઈએ આપણે.
આપડે તો આપડે અહીંયા જ અમારે ઘેર જ રાખવાનું બધું.
તમ તાર જે શક્તિ હોય ને તો ગાડી ભૂત આવશે ને એટલે તમને હેરાન નહીં કરશે, એટલે તમારે ગભરાતા નહીં.
હા કાઠું કાળજું કરીને બેસી જઈશું એકન.
અરે તમ તાર તમે જે કરો એક વખત આપણને પેલો એ ભમાયા હતા ને તમને પેલા, તો ભાઈ શક્તિ આવી જાય ને પછી તમે ભમાવજો ખાલી.
હોવે હોવે, આપડે તો આખા ગામમાં ભમાવું એમને.
હા હા બરાબર, જોઈ લો એક વખત.
હા જોઈ લો,
જો આવે થઈ ગયું તો લે હેડો હેડવું હો.
થઈ ગયું. હવે હેડો.
સારું. કાળી ચૌદશ આ વખત બહુ ભયંકર ભાઈ કે, એટલે જોવું પડશે.
હા ભયંકર તો હ.
આજની રાત બહુ ભયંકર.
હા
કાળી ચૌદશ એટલે ને કોઈ બારે ના નીકળી શકે. આપડે તો ભુવા એટલે બે જણા નીકળે.
હા,
બહુ ભયંકર રાત છે.
આજે તો બધે ભૂતો ફરતો હશે ને.
તમે પહેલી વખત આયા મારા જોડે?
હો ભયંકર.
એટલે આ ચેપા જાઓ સરપંચ?
અરે આ ટોકેવાના રહ્યા નહીં તમે, નહીં ગમે તો જતા હોય તમે ટોકો છો.
ટોકતા નહીં, આ તો અહીં નીકળ્યા ને અમે એટલા માટે આવતા હતા તો ઘેર જતા હતા.
હા,
પેલી કાળી ચૌદશ છે ને એટલે મુક અમે કઈ પૂછી લઈએ તમે ચો જાઓ હોય એમ.
પણ આ અંધારી રાતમાં તમે ચો ફરો?
અમે તો ગલ્લે જ્યાં હતા.
એટલે બહાર જતા એવું હો?
હોવ.
હા તો હાર અમે જઈએ તા,
અરે આ થેલી બેલી લઈને જાઓ તો જાઓ, પણ કહો તો ખરા.
અમે સાધવા જઈએ.
સાધવા જાઓ હો એમ ને.
હા
તો મારે એક પેલું કરવાનું હતું. શું કરવાનું હતું આપણે પેલું? હોવ.
કાઢી લેવાની.
તાર ઓના ગાડી લેવા બાઈક લેવાનું હોય ને એ દોરો કરી આલજો ને.
દોરો બોરો કરાવી લો.
લ્યા દોરો બોરો તમે પછી આવજો મારા ઘેર. આ દોરા બોરા કરવાનો અત્યારે સમય હે.
દોરા કરવાનો સમય નહીં, પણ આજ કાળી ચૌદશ એટલે આજ તમે દોરો કરો ને કોમ થઈ જાય અમારું, ગમે તેવું હોય ને તો.
એટલે આ પણ અમારે શું હ, આજે ભૂતની સાધના કરવાની હે.
સાતના તો કરજો ભાઈ.
અમારે બેને શક્તિઓ બેને પ્રદાન કરવાની હે. તમ તાર પછી ગમે તે હોય ને તમ તારા મન કહેજો, બે જણા પાછા નહીં પડીએ.
અરે યાર ઓને બાઈક લેવું તું ને, મારે પેલી ભેંસ યાર ઉભી નહીં રહેતી એટલે.
તમે કહી દો ને યાર કે દોરો બોરો
આ બધી વાત જવા દો તમે, અત્યારે ઘેર જઈને હુઈ જાઓ, બધે ભૂત ફરતા હશે અત્યારે.
હા લ્યો, એમનો ટાઈમ આવ્યો ને એટલે કે અત્યારે વાત જવા દો બધી. અને અમારે જયારે કોમ પડતું હોય ને ત્યારે રાતે બાઈકો લઈને જતા હતા અમે, તાન કશું નહીં.
લઈ લો. આપડે હેડીએ, આપડે મોડું થાય આપડે.
અમારે મોડું થાય અત્યારે.
દોરો તમારે કરી આલવાનો હ.
હા તો દોરો કરી નાખ્યું હેડો.
હેડો નહીં દોરા કરાવવા, બીજા દોરે કરાવી.
દોરો મળી જશે સવારે તમારે.
દોરા બોરા અત્યારે આપડે તો ભૂત સાધવા જવાનું, અત્યારે દોરા કરવાના.
લે આ રમતુજી, ઓ હું જોઈને હેડો અહીંયા તમે પી ગયા વધારે એવું લાગે મને.
હા, એટલે તમે પી ગયા વધારે.
લે આ શું પડ્યું?
એ તો દોયડી હે, તમે હેડો ને.
અલ્યા ધોમરેલું
નહીં તો મેળું કા કે ના, તમે ના, તમે વધારે પી ગયા.
નહીં, ધોમરે મને લાગે તમે ફૂલ ફૂલ થઈ ગયા, ફૂલ થઈ ગયા. પણ હું શું કઉ ખબર, આજે હે ને, આજે કાળી ચૌદશ એટલે આ દો રમતુજી આપણે હે ને અમે કાળી ચૌદશ આવે બરોબર, એટલે આપણે દારૂ પીવાનો નહીં.
હા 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 હા, બંધ ના કરાય.
ચમ
આપણે બંધ કરી ગોમો બમાવો કોણ પછી?
એટલે ભમાવાની વાત ચો આવે?
તા
એ તો આ બંકો નહીં બેઠો.
દારૂ બંધ કરવાનો ને પીને જ બમાવાના બધો.
પણ હું શું કઉ, આગળ આવે દિવાળી, આપણા કન પૈસા હા નહીં,
હા હા, એ પૈસા પૈસા શું કરવાના?
કોઈ લાવશો
તો કાલ હોરમ લઈ દઈએ પૈસા તો આપડે તો ઓ બધા.
તમે? લાવશો અન નહીં લાવો
એટલે કાલ સવારમાં આપડે બે જઈએ.
તો કરીએ.
તમે ખાલી મારા હંગાત આવજો ને.
આ દારૂ વીસ રૂપિયાની પોટલી હું પવું ને આવા કે પૈસા આલે તો અહીં આલશે આવા મને.
પણ તમારે પૈસા જોઈએ ને.
ઓ મારે પૈસા તો એ હું થાકી ગયો હું બે
અહીં બે આવું
ઓ અહીં બે જો તો વાગે નહીં હો.
એ ના વાગે
હા હું આ તો નહીં દે
તું દાડે
પણ મજા આવી ગઈ.
મજા આવી ને
અરે જોર મજા આવી.
પછી.
પણ હું શું કહું હું શું કહું
હા બોલો.
આ તો સારું આપણે પી ગયા બહુ,
પી તો ગયા જ
પણ માલ જોરદાર હતો હો ભાઈ.
એ મોઢવાનો હતો ને એટલે હોવે તા
એવું એમ તાય કોથળી ગાલ ના લવાય તમારા.
લાયા કોથરી પેન આગળ જઈને પીએ હે.
એવું એમ ઘેર જઈને પેલા આગળ રસ્તા પીન ઘેર જઈને ખાઈ હુઈ ગઈ.
હોવે તા. હમ હા, ભાઈ ઘેર જઈને ખાઈને સુઈ જઈએ.
અને આગળ પા દિવાળી આવે હો.
હા, કાલે તમારે મારે ઘેર આવી જવાનું, આપણે બે હવે જઈ આવીશું.
ઓકે ઓકે.
બરાબર. હમ
હેડો તો હેડીશું આપણે.
ઘઉં હેડો.
હેલો, મારા ઉભું નહીં થવાય.
એટલે કેમ ઉભા તો જો પડો નહીં.
જોજો હો, તમારા હજુ ઊભું નહીં થવાતું.
ઊભો કરું
નહીં ઊભું કરવું.
દયા પડો નહીં હો. એ આ પડ્યા ને જો સુનભાઈ, આ ફેર આપણા ગામમાં બધાના મોટી આપણી દિવાળી કરવી.
હા રમતુજી, આપણે મહેનત કરવી અને ગમે એવો આવે ને ભમાયાવાનો મેલવો નહીં આપે.
હો હો, હા ભમાવો જ છે આ ફેર તો.
અને બે પોટલી મારીને ટેટા ફોડવા.
હા
આ શું કરે હ રમતુજી? જોવો તો
માટી કરે.
માટી કરે છે.
વાહ,
ના વખ
હા એ કશું ને માટી.
કોણ ચમ કરે? એટલે શું ખાવાનું અમારી જોડે? માટી ખા, માટી. આ રી માટી ખા. અલ્યા મારા કાના માર ખાવાનું નહીં, શું તું જે ખાડા ખાઈ? હા એ રમતુજી, આ શું આવી?
હા
આ હમણાં મને બીજા છે આવા.
એવું થાય એટલે તો આયા કે
શું ખાવાનું? અહીં હવારના પૂછ્યા કરીએ હે, હમણાં ખાવાનું જોઈએ.
એ દેખ લખાવ
આ માટી, આ માટી પૂછી ખાવ. શું ખાવાનું?
આપણે નવ નવ આમ મરી હોય ને એટલે એવું લાગે છે.
અલ્યા ભમાવ ભમાવ
હા બોમા ઢકી જદી એશિયન મતે
તા પણ આ બીવડા આપણને બીવડા ફરા.
એ જ કેવું ને તા
આ આ જો આ તારા કરે છે, આ તારા કરે.
હજુ તો નાનું ભાવ.
ભમાવ ભમાવ
હા ના એવું નહીં, ના ના
નહીં કરવું ત્યાં તો આપણે બહુ ટાઈમ. આ ફરી પાછું આવ્યું.
પાછું લેવા આવ્યું ખાવાનું એ સવારના ભૂખે મરીએ હે બે જણા.
આ મલાખા ને આ નવું નવું મર્યું ને એટલે આ ખાવા આવ્યો.
ઓહો ઓહો,
પણ અમને કયો ખબર કે હમણાં કારણે ખાવાનું નહીં,
બે હવારના ભૂખે મરીએ
હમણાં ખાવું શું દેખાડા પૂછી ખાય.
તો એ કેવું જ ને.
લેલો તો આપણે હેરીએ ઘેર, બરોબર?
હો હો હેડો. હો હો ગોવો તા
દિવાળી બહુ ભારે કરવાની હો. લો આ ચાલો
પડો ને હો.
હોય ના પાડતા હો મને.
એ હારું
અલ્યા, લે બે હાથે ચાલો. અને તમે પડો હો યાર.
કે પૈસો ફરી ચો પડું.
લે હેરો.
બધું લાયા એવું કાઢો હેડો. હવે
પણ પેલા પેલું ગોળ કુંડારું કરવું પડશે,
એક કોમ કરો તમે હે ને, ગોળ કુંડારું કરી દો લો. અને આ આ લેબુ લાયા એવું એ મેલ દેજો.
નકર પાછું ભૂત અંદર આવી જાય. અહીં સાઈડમાં મૂકી દઉં ને, પેલા ગોળ કુંડારું કરી દઉં, પછી સાઈડમાં મેળ દઉં અહીં વચ્ચે.
હાવ સાઈડમાં ગોળ કુંડારું કરી દો. હાવ હાવ હાવ. આજે તો બધી વિદ્યા શીખવાની છે.
હવે બધું શીખીને જ ઘેર જવાનું આજે વિચાર તો.
પછી તમને પેલા ભમાયા હતા ને એમને પેલા ભમાવજો.
હા, એમને બધાને ભમાઈ જ નાખવાના આજે.
હા બસ, બધી સામગ્રી બહાર કાઢો એટલે એ તો ને વારાફરતી એમના આવશે ખાવા, અને ગભરાતા નહીં.
હા, હવે તારું બીક લાગે મને તો.
બધું એક કોમ કરો, આ સાઈડમાં મૂકી અહીં ના મૂકશો.
હા, ભૂત આવશે નકર પાછું.
જોવો તો ખાવા અને ને આવે ને મારે તો બોલતા નહીં ને ઓછો તો ખોલતા જ નહીં, ઓછો બંધ રાખજો.
હા, હું તો વાસો બંધ કરી દે. હા, લો બધું આવી ગઈ વસ્તુ.
બોલો હેડો સ્વાહા.
તો હા હા,
હમણાં ભૂત આવશે ને એટલે તમે જોજો ખાલી.
હું વાસો બંધ કરી દઉં, મને બીક લાગે.
એટલે હું નહીં બેઠ્યો
હા લે હેડો.
હમણાં, આપણે બે જણોને જાપ જપવાના એટલે પછી અહીં ભૂત આવશે.
હા હેડો, બોલો હેડો તો તમે.
અલ્યા રમતુજી, આપણે હે ને સવારના પિંડા કરીએ
હા, પીન તો ફરી જ છે ને તાર.
અને મને તો ભૂખ બહુ લાગી, કશું ખાધું નહીં હવાનું. આપણે
તમે શું ખાધું? આપડે બે હંગાત જ છે ને.
કયો સ્યાદ આ તો ચૌદસથી પણ સ્યાદનારો કોઈ નહીં, તે જઈને તમારું ખાઈએ.
આગળ ચોક હશે.
એવું એમ
બરોબર.
આગળ તું તો ખોય ને તો ખાઈ જ જવું,
હમ હવ હવ આગળ તો ચોક હશે જ તે.
કેમ કે આપણને તો ભૂત ભૂતની બીક લાગતી નહીં.
ભૂત ભૂત આપણા ઘર તો આવત નહીં.
હા ના બરાબર નું ફરક છે. હવે ધૂપ કરો હેડો ચવાણું,
યાર રમતુજી, અહીં ક્યાંક બેઠે
હા,
ઓછો બંધ રાખજો હો.
લેરો ચવાણું ખાઈએ.
હવે વાસો બંધ કરી દઉં હું.
હવે ભૂત આવવાની હોય,
ઓ બાપા, કઈક થયું હું.
ઓછો ના ખોલતા. લેબુ કાપી ને.
હા
હા, લેબુ કાપી.
હા ઓછો બંધ જ રાખજો હો, આયા લાગે.
ઓ બાપા,
રમતુજી,
હા,
જબરું માર્યું હારું હું મને તો.
ઓછો ના ખોલતા, તમારે શક્તિ પ્રદાન કરવાની જ નહીં.
ખાવાનું બહુ
હવે શક્તિ તો લેવાની જ છે.
સવારના ભૂસ્યા હતા, હું નતો કહેતો કે ચોક
હા
થઈ ગયું.
ને ચોક આગળ હશે.
હવે ને જો એ બે જણા વાતો એટલે ઓ બાપા રે, એટલે
ઓ બાપા રે, ઓ બુવાજી કઈક બેસી ગયું ઉપર હું હારું.
એટલે મારા ઉપર આવીને બેસી ગયા.
રમતુજી,
હા,
એટલે આઈ ગયા લાગે હો.
આઈ ગયા હું, કશું આપણે ભૂત આઈ ગયા હે.
હવે ના આપણે શું કરીએ ખબર હે?
આ બે
હા
તમ તાર આપણે ઓછો ખોલતા નહીં તમે,
હા. ઓ બાપા રે,
તમ તાર ઓછો ના ખોલતા હો,
તમે ઊભી રહેજો હો.
હા,
ઓછો ના ખોલતા. મેં શું કીધું?
બુવાજી આ તો કોણ મચેડે હ?
અરે બધું એવા હે ને આયા એટલે હવે ખાશે ને કોણ મચેર છે, તમે ઓછો ના ખોલતા,
રમતુજી, ગોગળો ગોગળો દબાઈ દો.
અને આ તો ગોગરો હાવ દબાવે હવે તો.
તમે કશું બોલતા નહીં. પણ
મારું
આ ઓ બાપા રે, મરી ગયો આપણે તો. હું
પશુ ના ખોલતા.
હા, વસ્તુ તો નહીં ખોલું હું.
દોરા જે ભવારા નહીં
હા, તમારી શક્તિ પ્રદાન કરવાની જ નહીં.
હો, શક્તિ તો પ્રદાન કરવાની જ છે.
ઓ બાપા રે,
ગોગો બધો.
બહુ તો
પણ આપણે તો
અલ્યા આયા હું.
હું શું કહેતો તો યાર,
આ
તમને હવે મારે બુવાજી શું?
આ બે ભૂત હે ને બહુ માયાવી લાગે હ.
હા. હોવ
એવા બે જણા વાતો કરે ને એવું કરે ને તો આપણે આવું ખાઈ લઈએ.
બે ચપ
બહુ.
શું તો
જો હવે ખાવાની વાતો કરે હું. જો પેલું લાયા ને બરફી પેડા ના ચવાણું એવું એ ખાવા ઓછો ના ખોલતા પણ તમે
હોવ હોવ હોવ. વાસો તો ના ખોલું હું.
હું તો તમારું
જો ચવાણું ખાવાની વાતો કરે.
હોવ હોવ.
હા કે નહીં?
હા હા
જો
હવાની નહીં ખાધી, મેળ પડી ગયો.
એ જો હવે આ ખાશે ને પછી આપણને શક્તિઓ આપશે એવા.
હા
શું કીધું?
હા, વાસો તો નહીં જ ખોલું હું, ગમે તે થાય.
ઓખો ના ખોલતા.
અમને શક્તિ જોઈએ ને આપણને ભૂખ લાગી હવાની.
હવે જો એ વાતો કરે કે શક્તિઓ આપશે આપણને એમ કે.
મજા આવી જાય,
હોવ હોવ.
શું કે?
શક્તિ આપશે એમ કે છે આપણને.
હા, કાળી ચૌદશ છે ને
સવારના મોઢા પર
હોવ.
એ તો આપણે બે હે ને બે જણા
કોથળી હોત ને તો મજા આવી જાય આપણે.
મજા આવી જાય.
બળવાન અને શક્તિશાળી એટલે આ બાકી કોઈ આવે જ નહીં.
સાચી વાત.
હા, મને તો પણ બહુ બીક લાગે ને, જબરું માર્યું હોય બૈરામ તો. હું
એ તો મારે લે શક્તિ નહીં આપણે લેવાની.
આ શું લાયા?
શક્તિ તો જોશે જ ને.
ખાવાનું જબરું લાયા હો.
જો ખાવાની વાતો કરે.
હોવ.
હવે શાંતિ ખાશે બે જણા હો.
બધી નવી નવી
નવું નવું છે બધું.
બધી નવી નવી આઈટમ લઈને આવ્યા તો
અને શું કહેવાય, શક્તિ હાલશે.
હા, ખાઈને આપણે લઈ જવાનું.
પણ આપણે કેમ
પણ તમે ઓછો ના ખોલતા, વાતો
વસો
આપણે ક્યાં
કરે.
તો ના ખોલું હું.
શક્તિ હાલવા આયા?
હમ
લ્યો,
એ જો વાતો કરે ને ખબરી તમે?
હો, આ તો કરે છે. હો વાપર્યું.
હા, હવે ને
અમને એવું લાગે કે આપણને શક્તિ હાલવા આયા. તમને એવું નહીં ખબર કે અમે દારૂ એકાવા આયા પૂછ્યા પર.
ઓછો ના ખોલતા
વસો તો ના ખોલું.
લાગે હે ને પેલા જન્મમાં દારૂ પી પીને મરી ગયા હોય એવું લાગે.
હો, દારૂડિયા જશે કો તો.
અને મેં કાંઈ તે જો આ પેલા જન્મ ના છે બે લાગે.
હોવ.
દારૂ મેં કાંઈ બુવાજી
હવે હે ને પેલા જન્મમાં
ખબર નહીં કે આપણું વસ્તુ લાવેલું બધું ખાઈને આવવાના પૂછત થઈ જવાના.
હા
દારૂડિયા હે ને એમની જોડે શક્તિ વધારે લાગે.
હા,
મારા ઉપર બેસી ગયો ને તમે જોવો તો તાકાત જ કેટલી હતી એની.
મારા ઉપર એ બેસી જતો.
રમતુજી
હા,
મેર પડી ગયો લે.
મજા આવી ગઈ ને.
મજા એટલે હવાના પૂછ્યા હતા.
સાચી વાત.
અને અમને એવું લાગે કે અમન પેલે એવું શક્તિ હાલશે, પણ આ મૂર્ખા હલ્યા,
શક્તિ આપશે. બે હરખા જ છે ને.
બે મૂર્ખા.
હવ
જો વાતો કરે હે બે જણા,
હો, વાતો કરે.
પા
ઓછો ના ખોલતા તમે
ઓછો ના ખોલું.
હું તો શું કહું,
હો ને.
હા.
હમ
ખાવાનું પાછું એવું લાયા, હમણાં મને ભૂત આવશે ને આપણને શક્તિ આવશે.
હોવો તો
પણ આપણે જ ખાઈ જવાનું બધું. અને હું તો એમ કહું કે આવા બારે આવે ને આપણે જ આવી જવાનું હોય ગાડી કાળી ચૌદશ અંદર.
હવ હવ હજુ કાળી ચૌદશ આપડે ઘેર જતા જતા બીજા એક બે મળી જાય ને, ઘેર ખાવાની વાત જ નહીં, ધરી દઈશું બે જણા.
કાલ હોટ લગી પછી ઉઠવું જ નહીં, ઘેર જઈને રાતે જઈને ખાઈને બબે કોથળીઓ ફરી મારી આવી.
હવ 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 હવ
અને હું જવું હોય ને ઉઠવું જ નહીં કાલ દિવાળી દાડો.
હવ
કાલ હોજે તું ઉઠીને ટેટા જ ફોડવા હો
હવ હવ કાલ હોજે ઉઠીને પછી આપડે ગોમ જ જવાનું,
ગોમત ટેટા ફોડ ફોડ જ કરવા, ગમે એવો બોલો ભમાવો જ છે બરોબર.
બસ ભમાવાની જ વાત. હવ હવ
પણ આ બે ડફોડ હમણાં એવું લાગે કે આપણને શક્તિ પ્રદાન કરવા.
જો વાતો કરે જોયું, વાતો ઓછો ના ખોલતા તમે ખાલી.
ઓહો, વાતો કરે. પણ હવે નહીં રે, આ તો હસુ ખોલવા દો ને.
ના ના ના, ઓછો ના ખોલશો.
પેલો તો એવા મારે ને તે હમણાં એવું લાગે ભૂત આવે. પછી હમણાં ક્યાં ખબર કે આ તો જીવતા ભૂત આવે લે. અને પેલા ભૂ એમને રમવાને હવ
એવું એમના મને એવું છે કે તો ભૂત આવ્યું છે ખાવા, પણ એમને ચો ખબર આ તો જીવતા જાગતા બે ભૂત આયા દારૂડિયા.
હા, એમને એવું લાગ્યું એવું લાગ્યું ખાવા આયા હવારના ભૂસ્યા ડોહા જેવા થઈ ગયા.
હવે આપણને હે ને આવા બે મોટી શક્તિ આપવાના એવું લાગે મને.
ઓહો
હું તો ને આવું થઈ ગઈ.
હમ હવ ખાઈ પડી દે આપડે.
હવ
હવ
જો હજુ પેલું બીજું બરફી પેડા ને ચવાણું લાયા હતા ને, એની વાત કરે કે આવું થઈ ગઈ.
ઓહો,
લેબુ વારવા નહીં મેલું, કાપી પી જવું. રમતુજી તમે પેલું પડીકું તોડીને ખાઈ જાવ ને, કઈ મેલવું જ નહીં.
હા ખાઈ જવું,
અને હું શું કહું ખબર, આ લેબુ પડ્યું ને એ કાપી જ રહો પી જ જવો.
એવું કરવું.
હવે એટલે આ નાખ્યો ને આપણને આમ ડબલ થાય. અને આગળ જઈને ફરી ચાંદનારા હોય ને ત્યાં જઈને ફરી ખાઈએ, એટલે કાલ હોજ લગી ચાલે.
વાહ, સાચી વાત.
અને અમને એવું લાગે કે અમને શક્તિ હાલ છે આવા ફર્યા મેડિકલમાં જઈને શક્તિ બાટલી લાવી લેવી અમને
હવ શક્તિ બાટલી લાઈન આપી દઈએ.
આખું વરસ પી ગયો કઈ.
હવ હવ
હવે ધરાઈને કઈ લઈએ આપણે લેબુ બપી નાખી તો લાગી એવો હશે નહીં કોલે ચમકે બીજા ભૂવા લઈ ગયો
હા હવ હવ મારે નમે એટલે
ભૂવા ગોગળો ચાલે. અલ્યા રમતુજી, આમાં આપણે હે ને ધરાઈને ખાધી, હવારના ભૂસા ફરતા હતા, બે મૂર્ખા મળ્યા ધરાઈને ખાવા મળ્યું આપણે.
હા હમ હા સાચી વાત, સાચી વાત.
પણ પોની બોની તો આ મૂર્ખા લાયા.
વાય રૂપિયો
આ પોની છે,
કયા
આ મૂર્ખા છે અથવા એના પોણી તો લાયા નહીં.
એવું
અરે
ખુશ થઈ જાય ને જો પાણી પીધું ને લાગે,
ઊભી રહો
હું પાણી પીધી.
બે જણા ખુશ થઈ જાય ખાધ્યું.
હમણાં મને ખુશ થઈ ગયા. પણ હું શું કહું, પેલું લેબુ,
હા વાંધો નહીં.
તમે ઓછું ના ખોલતા હું હવે લાગે.
આ લેબુ ને લેબુ, આ લેબુ એવું ને વાળી પી જાઓ.
હમ હમ તમે ઉભા થાઓ, હું જોતા આવું અહીં તો પાસે ચોકતો હશે ને.
અને અમને એવું લાગ્યું કે આવા શક્તિ બોટલ પઈ દઉં.
હો હો
મારો હો બે મારો હો કોની નહીં લાય.
ઓ બાપા રે,
ઓ બાપા રે,
ઓને તો એવો મારો ને ઉભો અને ઉપર બેસી જાવ, ઉપર
કોને
ઓ બાપા રે,
ઉપર હો ઉપર.
ઉપર બે જાઓ.
બુવાજી
જો હવે ખાધું ને એટલે હવે આ ફર આ શક્તિ આપો આપણને.
પણ આ મારા ઉપર બેસી ગયું છે બુવાજી,
એટલે તમે ઓશો ના ખોલશો,
પણ હવે નહીં રહેવાતું, જોવું પડશે હું મારે.
રમતુજી
તમે ઓશો ના ખોલશો,
આ શક્તિ શક્તિ કરાવવા અમને લેબુ કાપીને કોઈ દેવું.
હો હો હો, એવું કર દો, બે એને વચ્ચે કાપી નાખો, બે પાડ્યો કરો અને એક એક કાપી દો.
તમ તાર તમે બોલશો નહીં હો.
અને અમને એવું લાગે કે આવા ભગવાન આયા શક્તિ હાલવા,
હો તો
પણ બુવાજી એક વાર વાસ ખોલવા દો મને.
પણ એ પણ એ ખબર નહીં કે આ જીવ આ જીવતા ભગવાન મૂર્ખા.
હા હા
અને આ ઘર આવનારો તો આવનારો, પણ આ બહુ મૂર્ખો શક્તિ પ્રદાન કરવા આયા.
હા બોલો,
બે જણા શક્તિની વાત કરે.
આપી દો.
એટલે એનું બહુ જોજો હો તમે.
હો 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 હો
અમને કોઈ દવ રમતુજી, પણ અમને પો મૂર્ખા શેધવા આયા, બધું ખાવાનું લાયા, પોની લાયા નહીં, આ લેબુ લાયા,
હા ના નહીં લાય.
એટલે આ બધું લાયા હ.
બાન થા જાય મારું
હો
અલ્યા તમે અકરાશો નહીં, બધું લાયા.
શક્તિ લેવાની હે.
ઓહો ઓહો.
લેબુ પી નાઈ ગયો, શક્તિ એવી
બધા એ બહુ ખાટું લાગ્યું.
મૂર્ખા. હું કઈ મય આયા મોરે ભરી લાયા છે, ખાટું દઈ લાયા ના હું અમને શકતો જોઈએ શકતો
મિલ દો અહીં પાછું હતું એને
લ્યો. અને હેલો આપણે નાહી જઈએ મારતી. હેલો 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 આગળ તો કે આગળ તો ખાવાનું પીવાનું બધું છે પછી.
વન
હેલો હેલો
બહુ આગળ ચોકતું હશે.
બુવાજી હસો ખોલું આવું હું?
અને યાર રમતુજી નહીં જવું અહીં બેહો.
હા હા
મૂર્ખન શક્તિ જોઈએ, શક્તિ પ્રદાન કરું હું,
સારું તો કરતો આવ્યો.
શક્તિ જોઈએ. આલુ શક્તિ
હો હો
હો મૂર્ખા વાસે ખોલો લે.
અરે બુવાજી હસો ખોલો, હસો. આ જોવો જો,
એટલે આ રમતુજી, આ સુનભાઈ આપણી કાળી ચૌદશ બગાડી
હા
તો અહીં પણ આ પીન આવી ગયા છે આ દારૂડિયા બે.
અને આ બધું ખાવાનું ખાઈ ગયા.
હવે ભૂત આપણને ચોક જોઈ જશે તો આપણી હાલત શું
મજા આવી.
આપડે તો એ વિચાર્યું તું કે આ તો ભૂત ખાય, આ બધું મોઘી મોઘી આઈટમ લાયા તા.
કરશે? બધું ખાઈ ગયા ના તો.
એટલે કલ્લુ કોબરા શું લેવા આયા તા તમે?
જો
ઓય મારું નામ કલ્લુ કોબરા નહીં, તમે પી ગયા.
એટલે આ તો વાઢો મન્યો હો
વાઢો અલા ભૂ બુવા તો હું ઓળખતો
આપણી કાળી ચૌદશ બગડી આ વખત.
બગાડીને મેલી દીધી બધી.
ઓય, તમારી શક્તિ જોતી હતી?
હવે શું તમે લાઈ શક્તિ આપવાના હતા?
હવે શું શક્તિ,
તમે
આ રીતે તમારી શક્તિ, આ શક્તિ
આપણું લેબુ હતું એ કાપીને પી ગયા.
કાપીને પી ગયા બધું.
યાર. સવારના દારૂ પીને નીકળ્યા ને કશું ખાધું નતું, તમે આવી ગયા ને મેર પડી ગયો અમારે.
હવે ઘેર જઈને હુઈ જાવ, જાવ હેડો તમે.
પણ ભાઈ અમે જ મળ્યા ચોય બીજે હતા જ નહીં તમે.
જેમ નહીં જવાનું હજુ તો આગળ જઈએ ને એટલે ગામમાં કેટલા જણા છે, આ બધું ખાઈ ખાઈને દારૂ હવારમાં જ
તા
લે હેડો આપડે હેડીએ, મૂર્ખાઓને બેહવા દે, આપડે હવે બીજે જઈએ.
ઘેર જવાનું.
હવે હેડો, બીજો સામાન લેવા જવું પડશે હજુ
લે હેડો ઠેલી લઈ લો.
જે બધા જાવ
તો.
હવે લે હેડો.
બીજે તો કેતા જાવ પણ
શક્તિ નહીં જોતી શક્તિ.
ચોય નહીં. હવે તમે અમારી આ કાળી ચૌદશ આખી ફેલ કરી.
હવે તમારે નહીં જવાનું કશું.
અમને શક્તિ જોતી હતી, શક્તિની બોટલ ટોળ લાવી પી લે.
લેડો, અમને તો આખી આપણી વિધિની બધું બગાડીને
હેડો
શક્તિ રમતુજી
મેળ દીધું,
ના
આ પાછા
એ મૂર્ખાઓને બેહવા દો.
બોલો,
આ દારૂડિયા હે ને ચોય એકવારો ના પોકવા દે.
કશું તો હાલવું જ નહીં.
કેવું જ નહીં આપણે.
આ વખતની કાળી ચૌદશ તો બગાડી પેલા બે દારૂડિયા ગોમના હતા ને,
બધું ખાઈ જાય.
કઈ આપણને કઈ ભૂત ના સાધના તો ભૂત જમતા હશે એવું લાગ્યું આપણને તો.
આપણી બધી વિધિ છે ને, બધું બાતલ કાઢ્યું દારૂડિયો એ.
હવે આવતી કાળી ચૌદશ ની રાહ જોવી પડશે આપડે.
આખું વરસ કાઢવું પડશે આપણે રાહ જોઈને. હવે
હવે શું કરીશું?
હવે ઘેર જતા રે. મને તો સારું બીક લાગે હું.
શું લ્યા? હા,
શું હારું
ઓરિજિનલ ભૂત આવી ગયો લાગે.
ના હોય.
હા, લે આ ખાવાનું પેલા દારૂડિયા ખાઈ ગયા, હવે તો કઈ રહ્યું નહીં આપણી જોડે તો.
આપડે
આપડે તો એક જ કામ કરવું પડશે હવે.
શું કરવું છે?
જે હે ને, જો પેલા દારૂડિયા તો બધું ખાઈ ગયા, ભાગો હવે.
હો લેડો, દોઢ કાઢો થાય નકર ભૂત પાવ આપડું.
હું તો એમ જ કહું. આવો.